Bharuch loksabha ચૂંટણીનો રંગ જામ્યો. મનસુખ વસાવાએ આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા પર કર્યા આકરા પ્રહાર. લોકસભાની ચૂંટણીના અંતિમ તબક્કાને લઈ રાજકીય પક્ષો દ્વારા પ્રચાર પ્રસાર તેજ કરવામાં આવી રહ્યો છે, ત્યારે નેતાઓ પ્રચાર પ્રસારમાં આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે. પ્રચાર દરમિયાન વાણી વિલાસ પણ થતો જોવા મળ્યો છે. ત્યારે ભરૂચ લોકસભાના ભાજપના ઉમેદવાર પ્રચાર પ્રસાર તેજ કર્યો છે. ભાજપના મનસુખ વસાવાએ ડેડિયાપાડા ખાતે જાહેર સભામાં આપના ઉમેદવાર ઉપર વર્ષિયાને આકરા પ્રહારો કર્યા હતા. ચૈતર વસાવાને ગદ્દાર ગણાવીને માત્ર મોહરું હોવાનું અને aam aadmi party એ આદિવાસીમાં ભાગલા પડાવવા આવેલ હોવાનો આક્ષેપ કર્યો હતો. આ ટિપ્પણીને લઈ આપના ઉમેદવાર એવા ચૈતર વસાવાએ પણ સામી પ્રતિક્રિયા આપી હતી.
છે એટલે મારે નથી કેવું, પણ કેટલાક બની બેઠેલા આદિવાસી નેતાઓ છે ને, કેટલાક સંગઠનના ખાલી દેખાડાના દાંત દુખાવે, ચાવાના દાંત દુખતા. હું એમ કહું છું, કેટલાક સાગબારામાં પણ હશે કે તમે આ આદિવાસીને ખોટા પ્રમાણપત્રો વાળાને કાઢવાનું કોઈ આંદોલન તો કરો. હું ચૈતર વસાવાને પૂછું તો વિધાનસભામાં કઈ રજૂઆત કરી છે? અમારી સરકારે તો કાયદો બને, નિયમો બનાવ્યા, તો તમે આને બધા સંગઠિત એકલાથી નથી થવાનું, એકલા ભાજપથી નથી થવાનું, પણ ટોટલી આદિવાસી સંગઠનને એક મંચ પર આવવું પડશે. ગુજરાતમાં આદિવાસી સંગઠનને કોણે તોડી પાડ્યું? એ ભારતીય ટ્રાઇબલ પાર્ટી આદિવાસીના હક માટે લડતું હતું, એને ચૈતરભાઈ વસાવા જેવા ગદ્દાર લોકો એને તોડી પાડી ધારાસભ્ય બનાવના. ચૈતર વસાવા તો મોહરું છે. ભારતીય ટ્રાઇબલ પાર્ટી તોડવાનું કામ કર્યું હોય આમ આદમી પાર્ટીના લોકોએ દિલ્હીથી અહીંયા આવીને, આ સમજી લેજો ભાઈ, સભા ચાલે છે એ અહીંયાથી જ મરી જવાનું, અહીંયાથી પતી જવાનું છે, ડેડિયાપાડામાંથી પૂરું થઈ જવાનું છે.
ગઈકાલે ભરૂચ લોકસભાના સાંસદ શ્રી મનસુખભાઈએ મારા નામ જોગ જે ટીકા ટિપ્પણી કરી છે, તો મનસુખભાઈ આટલા સિનિયર સાંસદ છે, પોતે આગળ એનડીએમાં મિનિસ્ટર હતા, ગુજરાત સરકારમાં મિનિસ્ટર હતા, તો આ ભાષા એમની અસંસદીય ભાષા એમને શોભા નથી દેતી. અને મનસુખભાઈને હું વિનંતી કરું છું, ચૈતર વસાવાના નામની ટીકા ટિપ્પણી કે ચૈતર વસાવાના નામની તમે ગદ્દાર, તો શાના ગદ્દાર? અમે આમ આદમી પાર્ટીના એમએલએ છે, aam aadmi party માટે મહેનત કરીએ છીએ. તો મારા નામની ટીકા ટિપ્પણી કરવા કરતાં 30 વર્ષ એમની પોતાની સરકાર હતી, ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો માટે એમણે શું કર્યું છે એ લોકો વચ્ચે મૂકે અને પછી એ કરે, એમને હું વિનંતી કરું છું. સાથે સાથે આજે ભાજપ આખી બોખલાઈ ગઈ છે.
ભાજપના તમામ નેતાઓ ભરૂચ સંસદીય ક્ષેત્રમાં આવ્યા છે. એમના ગૃહમંત્રી અમિત શાહે પણ ચૈતર વસાવા અર્બન નક્સલી છે એવી એમની સ્ટેટમેન્ટ એમણે આપ્યું છે. ત્યારે આદિવાસી સમાજમાં ખૂબ મોટો આક્રોશ છે. એમના આ નિવેદન પર આવનાર લોકસભામાં લોકો વોટથી જવાબ આપવાના છે અને મનસુખભાઈના આ નિવેદનો આવનાર દિવસોમાં ચૂંટણી જેમ જેમ નજીક આવશે, મનસુખભાઈ હારે છે એટલે ગમે તેવી ટીકા ટિપ્પણી કરશે અને આવા સ્ટેટમેન્ટો આપતા રહેશે. પણ અમે અમારી રાહે ચાલીએ છીએ અને ભરૂચ લોકસભાના લોકોને અપીલ પણ કરીએ છીએ ને બધા લોકોનો સારો સહકાર છે, ઉમંગ છે. બધા જ વિસ્તારોમાં લોકશાહીના પર્વનો લોકો પર્વ મનાવી રહ્યા છે. ત્યારે હવે ધીરે ધીરે ભાજપ સરકાર પોલીસનો ઉપયોગ કરતી થઈ ગઈ છે. અમારા કાર્યકરોને, અમારા પદાધિકારીઓને પોલીસ દ્વારા દબાણ અપાવી રહી છે, એમને હેરાન પરેશાન કરાવી રહી છે. ત્યારે અમે માનીએ છીએ કે આ ચૂંટણી અમારે ભાજપ સામે તો લડવાની જ છે, પણ સાથે સાથે પોલીસ અધિકારીઓ સામે પણ અમે લડી રહ્યા છીએ એવું અમને લાગી રહ્યું છે.